જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવીશું સુખડી, ઘઉંના લોટની સુખડી. એમાં શું જોઈશે? ઘી જોઈશે, પછી ગોળ છે અને ઘઉંનો લોટ છે, આટલું જોઈશે, બરાબર. હવે જેટલો લોટ હોય, ધારો 500 લોટ હોય તો 400 ઘી લેવાનું એ રીતે, અને ગોળ 400 લેવાનો. તો ચલો હવે સુખડી બનાવીએ. જો આ ઘી ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થાય પછી અંદર ગોળ નાખી દઈએ. જો ગોળ નાખ્યો, ગોળનો પાયો કરી લઈએ. ધીમા ગેસે ગોળ કરવાનો, બહુ કાઠો પાયો ના થઈ જાય, નહીં તો સુખડી કાઠી થાય. આપણે ખાલી ગોળ વાગળવાનો જ છે અંદર. ગોળ ઉપર આવી જાય ઘીના એટલે લોટ નાખવાનો. ગોળ હવે વાગડ્યું છે, ધીરે ધીરે ગોળ ઉપર આવી જાય પછી આપણે લોટ નાખશું. જો ધીરે ધીરે ગોળ હવે ઉપર આવી રહ્યો છે. ગોળ ઉપર આવી જાય એટલે આપણે લોટ નાખી દઈએ.
જો લોટ નાખ્યો છે, ગેસ બંધ કરી દીધો છે આપણે. ચાલુ ગેસમાં નહીં તો પછી સુખડી કાઠી થઈ જાય.
હવે નહીં નાખવાનું, પતી ગયું.
જો હવે સુખડી તૈયાર થઈ જાય, આપણે એના ડીશમાં કાઢી લઈશું. જો ડીશમાં કાઢી, હવે એના હરખી કરી દેવાની, વાટકીથી હરખી ગોળ ફરતી દબાઈ દેવાની. ઠંડી થાય એટલે એના કાપા પાડી દઈશું. જો આપણે સુખડી તૈયાર થઈ ગઈ છે, ઘઉંના લોટની સુખડી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.